ના ના, અંદર મંદિર.
પુરુષાય ઓમ ખાંભી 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 પુરુષાય ઓમ સુરાપુરા દાદાય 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 સુરાપુરા દાદાય ઓમ સુરાપુરા દાદાય ઓમ સુરાપુરા દાદાય. તમારા સુરાપુરા દાદાને પગે લાગો. નમસ્કારમ નમસ્કાર. હવે તમારા ભાઈ સમસ્ત પિતૃ બધાની આહુતિ આવી જાય. ચાલો તમારા હા, લાજ ખોલી નાખો.
નાખો. પેલા લાઈટ ખોલ નાખો બધા બેનો. હાલો.
ના ના, જેને કાઢવા જઈએ એને કાઢવા દેજો, અહીંયા બેઠા હોય. હા હા.
બાકી ઓમ સુરાપુરા દાદાની હવે આહુતિ વહી ગઈ.
એમ, કારણ કે નાના મોટા બેઠા હોય એટલે લાજ રાખી. ચાલો ભાઈ, સુરાપુરા દાદાની આહુતિ આપી, પછી પિતૃની આહુતિ આપવાની. ઓમ સર્વપિતૃભ્યો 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 ઓમ સર્વપિતૃભ્યો.